અને આ હારું ભીખ માગવા તો આવ્યો છું કોઈક, આને તો સારું, પણ થોડીક એક્શન કરવી પડશે. આને તો ને મજા પડી જાય પૂરા. આ તો બધાને લૂંટી જ લઉં કે બાકી આપણે કેમ પૈસાની ભૂખ જ છે. ઘર તો મારા બેટા ઘણા છે, મેળ પડી જાય તો ભિખારીને જલસા પડી જાય. કાંટા ને બાંટા હેડવાની એક્શન બદલાઈ નાખી ફેર. ચી બાજુ જવું? ઘર તો મારા આડા બોળા બોળા છે. હે, ચમડા જાવું હવે વિચારતા સાઈડ હમણાં જવું. હો કાકા, શું કરો? ભૂતાલાલ બનાવો.
ચમ ઘણા દાડે?
ઘણા દાડે કાંઈ આમાં વાળા દાડા ના હોય ભાઈ, આપો દી આપવું હોય. ચલો.
આપવા માટે આ હતી નાખી દીધી, આટલે હતી.
આટલા ઉપર બેહી કુ.
બેહો ને યાર, હું તમે જીવો જ છું, બેહો.
લે વાળો 1000, 500, 2000 જે હાલ હોય હાલ દો.
પાણી પાણી પીવો લ્યો.
આમાં હાલ દો. હજી અમે મુહૂર્ત કર્યું નહીં કોઈથી.
ના ના, પેલું જળથી મુહૂર્ત કરો ને.
ભોંડું આમાં ભૂતાલાલના કસરા પડ્યા છે, જો બીજો લેટ આવો પાણી.
અરે લ્યો કે યાર લ્યો.
મોટું ઘંટાળ્યું છે પૂરું શું.
ખાશો થોડીક બનાવું વધારે.
બુધાલાલથી મને બહુ એલર્જી છે. લાવો હલે હાલો હાલો.
તો શું હાલું?
1000 2000 રૂપિયા જે પડ્યા હોય છૂટા હાલો.
તમાકુ હોય તો હાલો, મારે આ પતી ગયા આજ તો.
લે, ફોન કોકનો વાગડો.
એ તો ભિખારી એ કોણ હે?
હલો.
મારે બેટે જબરજસ્ત કરી.
હા હા.
કાંક તો રહી છે ત્યાં.
હવે હા હા તારી બહેના. હા હા.
તો પણ તને તો ખબર પડે ને કે આપણે ઓલા ચાર પ્લેન રે અહીંયા રાખવાના હતા.
હે, શેની વાત છે?
બુકિંગ કરેલા પ્લેન, મારા પ્લેન ચાર હે. હા, તો હવે બુકિંગ કરેલા, હવે એનું શું કરશો? હા, બરાબર. નવું લઈ લો, નવું તમે તાર કેન્સલ ના લેશો. હો, મારા ખાતામાં પૈસા લઈ લેજો જેટલા જોવે એટલા. સારું સારું. હવે તમે, હા,
હે, તમે સો ભિખારી ના પ્લાન ની બ્લેન ની શું વાત કરો છો યાર? ખબર ના પડે આમાં કઈ મને.
તમે જે હાલવું હોય મને હાલો, હું હેડતો થઉં.
ના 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 ના, પેલા તમે મને વાત કરો. તમે આ પ્લેન એટલે શેનું પ્લેન કીધું? ઓલું વિમાન, વિમાન. તો તમે આ ભીખ માગો છો અને તમારે પ્લેન ને શું લેવા દેવા?
એટલે આ ભીખ તો હું ખાલી જલસાથી માગું છું.
નકે
મારો આનંદ થાય ને તો જ ભીખ માગું છું, નકે તો મારે 58 તો ભિખારી મથેરા છે, તારી ભીખું માગેરા છે મારા નામનું.
નકે. અરે,
કાયમના ઇન્કાઉન્ટર કેટલું છે?
કેટલું છે કાઉન્ટર તમારે
7થી 8 લાખ રૂપિયા કાયમ ચાર 58 ગાડા લઈને આવેલા.
રોજનું?
હા, આ સૌથી મોટા મોટો મેન, પણ મારે ઘરી ટાઈમ જાતો જ નહીં, એટલે કહું હું એ જી મળે 5-25 હજાર 2 હજાર
અરે, તો તમારે 2 કરોડ ની 80,000 તો 80 લાખ થતા હશે ને મહિને?
મહિને, એટલું કાઉન્ટર થાય હો, એટલું થઈ જાય.
અમે તો આખો દાડો દોડી ઉપાડે તો 300 રૂપિયા આલે મળ.
એ તો દુનિયા ઉપાડમાં તમારે જરૂર છે, અમે શું કરવા આવું મારે ભલે.
આબુ તો હે, પણ મને મા મેટલા વાખે ઓળખે તો એને શું કરું?
એટલે હું લુગડા લાવ્યો, હું એક ગાડાને લઈ જવાનો ભેળા, ભિખારી તૈયાર જ છે. જો
અને એને શું હાલશો?
હાલવામાં તો એવું છે, જો મહિને તમને 20,000 રૂપિયા પગાર આલું, 20,000 પગાર, અને કમિશન ઉપર રહેવું હોય તો કમિશન એ આલું.
20,000. કમિશન શું કહો? કમિશનનું બોલો આપણે.
હજારે 50 રૂપિયા.
તમને હાલવાના?
હા,
હું દાડાના 1000 રૂપિયા માગું, તમને 50 રૂપિયા હાલવાના?
એમ નહીં, તમે 1000 રૂપિયા કાયમ દાણાના કમાવો ને તો 50 રૂપિયા તમારા અને 950 રૂપિયા મારા.
તો હમ હમ ના ના ના, તો એ તો સેટિંગ ના થાય હો.
તો 20,000 રૂપિયા પગાર આલીશ, લો પેડ લો.
કોણ ખબર ના પડી પડે હો.
અને આ કોઈને ખબર ના પડવા દઉં, મારા જેવો ગાંડો ને ગાંડો થઈ જાય. હાલ ને હાલ જઈને ચાલે.
મને યાર ઓળખે છે ઘણા પછી હોય.
એટલે 58 ભિખારી હતા ને 59માં તું ને 60માં હું, તો યુ જો ને યુ આવો.
હું
ચલો, કોઈને પાછી ખબર ના પડવા દેતા હો, આ ગાંડા બન્યા હે, ભિખારી બન્યા હે એવું. શું કેવું? વળી ફોન આવ્યો. હાલો, હા, આઈફોન. એટલે બટી આઈફોન અમને નથી લેવો ને અમને રે.
સારું, આઈફોન લઈ લે, આઈફોન 15 લઈ લે, ચાલ.
No, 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 no.
એક દાડો આપણી નકમ નથી આવી. આ 1.5 લાખ વાળો આવે એ લઈ લે તું તાર. એક દાડો એમ માનશે કે એક દાડો ઘડી રહ્યા હતા. લઈ આવજા આપણી દુકાને જઈને મારું નામ લઈ દેજા. આપણી દુકાન રાધનપુરમાં હે. હા, તે વાળી હોય અહીંયા જઈને નામ લઈ દે મારું. આઈફોન 15 લઈ લે. સારું સારું. ઓ મિત્ર, ઓ my God, એક વાટકો લઈ લે.
હું આવ્યો. બે ભેગી નહીં માગો.
ના ના, બે ભેગી ના પૂરા, ઇન્કમ ઓછી આવે, ઇન્કમ ઘટી જાય. કેમ હમતો નહીં?
એટલે મારા વાટકા ઓળખી જશે.
હા સાહેબ, બેન ભેગી ના.
જાઓ એમને ભેડે
થોડોક થોડોક લૂલો લંગડો થા ને મારો ભાઈ ભીખ નહીં આલે આપણે. હા હો ગંઢાળ.
બોલો બોલો, આવો આવો. શું લેવા આયા?
ભીખ માગે રહ્યા
એમ શું હાલવાનું હતું?
હોય.
બેઠા તો થોડો થોડાક યાર.
એટલે બેઠા સાહેબ, પણ શું હાલવાનું?
જે આલો 1000 2000 15 હે.
એટલે 1000 2000 અમારી જોડે હતા, અમે બેઠા હોત તાણે ચોક ફરવા ના જોત.
ચમ અમારે આબુ
ના ભાઈ, એવું ના આવડે મને,
એ એ
હે?
એ ના ફાવે.
અલ્યા મજા આવશે.
અને આ ચમ એ ઈ કરે?
નવો નવો હમણાં ભાઈબંધ છે ને, કોઈ ડાયરેક્ટ લઈ લીધું.
ઈ ઉ ઈ ઉ ઉ.
લાવો હેડો તમે. શું આલો રહ્યા હો?
હાલું લે, હાલો ને.
ઘઉં ના લાવતો હો.
એટલે ના લાવ ગઉ.
પૈસા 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 ડાનું વાત નહીં.
હું બોબડાની એક્ટિંગ કરું.
તું બહુ બનાની કર ને હું હાજાની કરું.
હા, હું બોબડાની કરું. હું ઈ ઉ ઈ ઉ.
ઉ એ ઉ એમ કરે બાપ.
તારે કહેવાનું કે આ થોડા પૈસા વધારે, પૈસા વધારે માગે એમ કે.
એ બોબો હે ને.
ઘડીક ઊભો થઈ ગયું. તારે
આવે રે.
લા માતર બે પૂછ્યા છો, ખાજો હો.
ઓહો, થોડીક વધારે કે
માતર હે માતર, બે પૂછ્યા થયા છો, ખાજો થોડી થોડી.
અલે અલ્યા ઈ એમ કે હે માતર નહીં, આ તો ભેંસની પાપડી છે.
ફેશન પાપડી નહીં, માતર હે. આ તો તમે ખબર ના પડે તમને.
ખાધી ખો તો.
આમાં નહીં ભાવતી એટલે મેલી છે.
અલ્યા દી હોય મને હાલો ને 10-5 રૂપિયા તો અમે હેઠા થાય. આગળ જવાનું છે હજી મારે.
આમાં ના ખવાય લ્યા. આ તો વધી હતી એટલે તમને આલી કે ખાજો એમ.
નથી જોતી ભીખ આપણે. ભિખારી તો ભીખું માગે શું વળે? આહા,
આપણા કરતા ઘણો ભિખારી લાગે.
આપણા કરતા ઘણો ભિખારી બે ફોન લાગે. તું ઓલી એક્શન રાખ ને હેડવાની હેરી. હા, તું એમ એમ કરીને હું બોલ બોલ કરો.
એમ મજા આવે. એમ બોલવાનું તાર શું બોલવાનું?
થોડો સરખા હેડો ચક્કર આવે અહીંયા એક્શન થાય.
આવું ને ઘડીક ઘર આવે એટલે મોરે જઈને આ પછી વળી.
હા. હે, આ સુધી મેળ તો કઈ આવ્યો નહીં. તમે મને લાગે સાવા કરજો, મને લાગે એવું.
એટલે આ ઇલાકોને સારો લાગે, આપણા જીવન જેવા ભિખારી લાગે.
હમ. ભિખારી એટલે ભેંસાની બાપડી છોડાય.
આય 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 કંટાળ હાલ તો દે હાલ હોય.
હો. તમે એમ પૈસા આલુ ખરી, પણ દાડી આબુ પડે ત્યાં એક દાડો આખો દાડો કામે.
ચમ એમ? હા, દાડીએ નહીં, પૈથી ભણે 10-20 રૂપિયા હાલ દો.
તો પૈસા નહીં તમે કેમ?
હાલો હાલો, ઘણા દાડે આયા, કાયમ કાયમ નહીં આવતા.
બે પાંચ પાંચ 50-50, અડધા અડધા બે લઈ લીધું.
ફોન પે હોય ફોન પે લાવ.
નથી કરતો ફોન પે, નથી રા ફોન જ નથી.
હશે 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 હશે.
નહીં પણ હોય તો હાલ 10 ના હાલ દીધા. એડવાન્સ કરો તો ખાવું છે?
અરે મિરચા ખાવું હોય તો ખવડાવો તો સારું બધે.
જાઓ.
વળતા આવો.
હા જો.
ભાઈ જીતે અડવા કરતા.
આવું ચીતા. ઓ કાકા, એક વાળી જાઓ કાકો. આ જે તારા આ મેં
એટલે આ કોણ આવ્યું?
શું કહો છો? પાણી પીવું? લાવો પાણી આલું.
શું કે કાકા?
ખાવું છે ને ક્યારે છે?
હેડો ને ખાવા બેઠ ને. ફોટો પાડો કે ફોટો પાડો કે
ખુલ્લા નહીં, ખુલ્લા છૂટા નહીં, બાય not છે પણ.
બહાર થોડો હવે ખાતું વાપરો છો?
એ કરે છે ભિખારી કોણ આ બોલતા નહીં પણ આ તો એ.
ભિખારી છો? કોણ છો તમે? નથી બોલતા કે તમે બહુ બડા છો. પાડી લીધું ફોટો તમારો.
યે
ખાતામાં છે, ખાતામાં
ખાતામ ખાતામ
10 રૂપિયા
ફોટો પાડ્યો.
ખાતામાં લાખો કે છે. આ છૂટા ના હોય,
ખાતામ ક્યાં પૈસા છે? મારે ફોટો પાડતો હતો. મારી કેમ ક્યાં ખાતું છે? 10 રૂપિયા, એ 10 રૂપિયા ચાલ દે.
છૂટા નથી પણ. એટલે આ શું છે લાગે?
ફોટ નથી, ભિખારી છે.
હવે તમને જવાનું પણ મારે વળતા ઘરે નહીં આવવું પડે પાછું.
ઘરે હવે તું મારી ગેંગમાં ભરતી થયું, હવે ઘર વિહારી મેલજે.
એ પણ ભાઈના છોકરા શું કરશે ઘરે?
બાઈના છોકરા જ્યાં તેલ લેવા, હવે તાર મારી હારે રહેવાનું છે કાયમ માટે, નકર પગાર બગાર નહીં મળે પાછો. હા, બાઈના છોકરાને ફોન કરીને કહી દે કે હું હવે નહીં આવું, મહિને બે મહિને તમારે ખાવા ખર્ચો પહોંચી જશે, કહી દે.
એ એમ કે છે કે ક્યાં જ્યાં તો શું કહું?
ક્યાં જ્યાં હતા કે મારે નોકરી લાગી છે હારી IS ની, IS ની.
અહીંયા જ નહીં.
તું હેડ મારા હારે ભોળા લપાડા કરીશ તું. તારે આ બાજુ તો તને કીધું કે મારા હારે આવજી. ઓ કાકા આયો તો હું આડું છું તમે તો હેડવાની એક્શન હારી કર, મોડા નાખ મરાઈ નાખી. હા એમ આઈ એમ ભિખારી, પૈસા દે દો,
પૈસા પૈસા તો ચા હે, કેશ ના હોય ને તારી તો.
પૈસા. હા કેમ કેશ ના હોય તો ફોન પે કરો.
એમ એવું છે
હો હા, ફોન પે રાખા. જુઓ
એમ છોટાડ દો પાછો એમણા એમણા ફરી કે એમ.
સોઠાડ દો. પાછળ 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 આઈસ લાગે છે. એ એ કાકા
તમે મો બોલો એ બરાબર છે, તમારે આમાં બોલવાની જરૂર નથી.
ના
તાર પૈસા લેવા છે કે તાર શું કરવું છે?
પણ હાદો ફોન આ લ્યો, લાખો લ્યો, કેવા આવે અમે જુઓ.
પણ પૈસા લેવા છે કે શું કરવું છે?
No, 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 no.
નમણિયા આવે નમણિયા.
કેટલા લાખો બોલો?
17,500 રૂપિયા લાખો.
એટલા તો ફોનમાં નથી આમાં,
હા
કેટલા હે?
પણ કહો ને 2000 રૂપિયા હે, 2000 રૂપિયા હે, 2000 કરી દઉં.
આ એ આ હાદો ફોન છે, ફોન આમાં ના આવે
પણ આ શું છે?
ઈ ફોન.
હા તારે તો 2000 રૂપિયા લાખી દઉં ભાઈ ને, હમણાં ટુ દઈને બોલશે તમારા.
હા લ્યો બોલાવો.
આવો જુઓ આવો.
2 2 2 2 2 2 2 2 2 બોલ.
પણ હું તો આવો વાપરું છું. હાલ તમ તાર 2000 રૂપિયા લાખી દઉં, ઉભા રહો હાલ જ આવી ગયા. લ્યો 2000 રૂપિયા આવી ગયા, જોઈ લો બરાબર ને?
આવી ગયા
આપણે બનાવવાના ધંધા કરતો નહીં. આવો ભિખારીને બનાવીને શું કરવાનું કહો?
આઈ ગયા, આઈ ગયા હો, આઈ ગયા.
આવી ગયા.
ભિખારીને આવો બનાવીને શું કરવાનું કહો?
ના ના હા
હવે કઈ બીજું જોવે?
પણ થોડા
લઈ આવું ઘરથી?
થોડા કાંઈ હવે જોતું નહીં.
લૂંટ નું કો, લૂંટ નું લૂંટ.
લ્યાન મોટા મારે 15 તો મિલું હેડેરી, શું કરો લૂંટ તારે?
લેતા આવું,
મને તો આને એમ લાગે કે ભિખારી છે એમ લૂંટ નું કો.
તને ખબર છે કે ભિખારી એમને એમ નથી આરે.
લેતા આવું તો શું જોવે હે?
ના ના નથી કશું નહીં હેડ્યા.
એમ
હવ
બેટું જો ફોન, હવે તો ફોન રાખો. આ શું ફોન પર રાખવા માંડ્યા?
ફોન પે ફોન પે ફોન પે.
ફોન પે.
કોઈ તમારે જેવા કણ છૂટા ના હોય ને તો ડાયરેક્ટ હંબો
હા હો, આપણે આપણા ફોનમાં આવવામાં પડ્યા હોય 50-60 હજાર રૂપિયા.
ભલે થોડાક 10-20 રૂપિયા હોય તો આમાં નાખો ને તો અમારે નાસ્તા જોગું થાય.
હું રૂપિયો ગોદામ રાખતો નથી. 2000 રૂપિયા હો.
હે?
હા.
ઘર તો યાદ નહીં આવતું?
હવે શું કરું, યાદ આવે કે ના આવે?
ઘર યાદ આવે કે ના આવે, તાર મારી હાડે રહેજી, તું લાખોપતિ થઈ જઈશ અને હું તો કરોડપતિ છું જ.
ચાલ હું તઈ લાખો પછી.
અલ્યા, તને તો હું હાલનો મહિનો ભરીને બીજા મહિને તો તને રોડપતિ કરી નાખીશ.
હા, તો એનાથી જઈ લે.
ચમ રોડપતિ નહીં, કરોડપતિ. હેડ તું મારે હારે હેડ, આપણી ગેંગ હવે ભેળ થઈ ગઈ, થોડા ખાવા શું છે. તું નવો નવો છે એટલે ઘણો ઝંઝટ ના કરતો, જઈને ખાઈ પીને હુઈ જાજો. મારે 58 ગાંડા છે.
એ ચોથી આયા.